ઓય સાંભળ ને, મારા ચાર પાંચ સવાલ છે, એના તો જવાબ આપને.
હા, પૂછો પૂછો.
જે પત્નીઓના પતિ રાત્રે વહેલા સુઈ જતા હોય એને શું કહેવાય?
સૈયા.
અરે વાહ. બીજો સવાલ, જે પત્નીઓના પતિ રાત્રે પીને આવતા હોય એને શું કહેવાય?
પિયા.
વાહ ભાઈ વાહ. જે પત્નીઓ રાત્રે આમ સજી ધજીને તૈયાર થઈને પતિની નોકરીથી આવવાની રાહ જોતી હોય એને શું કહેવાય?
સજના.
અરે વાહ. તો જે પતિની આંખો પત્નીઓના ડરથી નમ રહેતી હોય ને એને શું કહેવાય?
સનમ.
વાહ. પાંચમો સવાલ, જે પતિ નોકરીના કારણે ક્યારેક ક્યારેક ઘરે આવીને પત્નીને દર્શન દેતો હોય એને શું કહેવાય?
પરમેશ્વર.
વાહ. છેલ્લો સવાલ, જે પતિ પત્નીના હાથનું વેલણ ખાઈ ખાય અને માં માં કરતો એને શું કહેવાય?
બલમા.
વાહ, જોરદાર. અને હવે જે સવાલ પૂછું છું ને એનો તો તું જવાબ જ નહીં આપી શકે.
મારી પાસે બધા સવાલના જવાબ હોય હો ને, પૂછો.
જે પતિઓનું લગ્ન પછી હસવાનું બંધ થઈ જાય એને શું કહેવાય? હે? ઓય, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે. હસબન્ડ કહેવાય.
તમારે લોકોને કયો પ્રકાર લાગુ પડે છે એ કોમેન્ટમાં કહેજો.